જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વર્ષે 2 શ્રાવણ માસ છે. અધિક માસ હોવાના કારણે દશામાનું વ્રત ક્યારથી શરૂ કરવું જેનો પ્રશ્ન દરેકને થઈ રહ્યો છે. તો આ વિડીયોમાં દશામાનું વ્રત ક્યારથી શરૂ થાય છે, અધિક માસમાં દશામાનું વ્રત કરાય કે ન કરાય તેના વિશેની સંપૂર્ણ માહિતી જાણીશું. મિત્રો, અષાઢ માસની અમાવસ્યાની શરૂઆત તારીખ 16 જુલાઈ 2023 રાત્રે 10 વાગ્યે શરૂ થાય છે, જેની પૂર્ણાહુતિ થાય છે રાત્રિના 12 વાગે. આમ અષાઢ માસના અમાસની તિથિ આ વર્ષે 17 જુલાઈ 2023 સોમવારે આવે છે. અષાઢ મહિનાની અમાવસ્યાના દિવસને દિવાસો કહે છે. દિવાસો એટલે 100 પરબનો માહો. જેમને દિવાસાનું વ્રત કરવાનું હોય તેમણે અષાઢ મહિનાની અમાવસ્યાના દિવસે તારીખ 17 જુલાઈ 2023 સોમવારે કરવાનું રહેશે. કહેવાય છે કે દશામાનું વ્રત દિવાસોથી શરૂ થાય છે, પરંતુ આપણો પ્રશ્ન એ છે કે અધિક માસમાં દશામાનું વ્રત કરાય કે નહીં? તો મિત્રો, ઘણા લોકો કહે છે કે અધિક માસમાં દશામાનું વ્રત ન કરી શકાય, પરંતુ દશામાનું વ્રત હંમેશા દિવાસાના દિવસથી જ શરૂ થાય છે અને દિવાસોનું વ્રત અષાઢ મહિનાની અમાવસ્યાના દિવસે કરવાનું હોય છે. આથી ખરી રીતે જોઈએ તો દશામાનું વ્રત 17 જુલાઈથી શરૂ થશે, જે 10 દિવસ ચાલશે, જે 26 જુલાઈ 2023 બુધવારના દિવસે પૂર્ણ થશે. આવી રીતે 10 દિવસ દશામાનું વ્રત કરવાનું રહેશે. પરંતુ જે લોકોને અધિક માસમાં આ વ્રત નથી કરવું તે લોકો શ્રાવણ માસમાં પણ આ વ્રત કરી શકે છે. આમ પોતાની ઈચ્છા પ્રમાણે જ્યારે પણ આ વ્રત કરવું હોય ત્યારે કરી શકાય છે. કહેવાય છે કે દશામાનું વ્રત જે કરે છે મા દશામાં તેની દશા વાળે છે, તેના દરેક દુઃખ દૂર કરે છે, તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, તેના દુઃખના દિવસો દૂર થાય છે, સુખના દિવસો આવે છે, તેના ત્રિવિધ તાપ ટળે છે, તેના ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે, તેની સુખ સમૃદ્ધિમાં હંમેશા વધારો થયા કરે છે. તેના સંકટ સમયે મા દશામાં તેનો હાથ ઝાલે છે. કહેવાય છે કે મા દશામાં જેનો હાથ ઝાલે છે તેના પર 33 કોટી દેવતાની કૃપા વરસે છે. મા દશામાનું વ્રત જે કરે છે તેને કોઈ ગ્રહ નડતા નથી અને જો ગ્રહ નડતર હોય તો તે દૂર થાય છે. કહેવાય છે કે જેના જીવનમાં મંગળ અને રાહુની ગ્રહ દશા ચાલતી હોય તો તેમણે દશામાનું વ્રત જરૂર કરવું જોઈએ. જો તે દશામાનું વ્રત કરે તો મા દશામાં તેના દુખડા દૂર કરે છે, તેની ગ્રહદોષ પીડા નાશ થાય છે, દરેક સંકટથી દશામાં તેને ઉગારે છે. આમ સહુની દશા વાળનાર મા દશામાનું વ્રત 17 જુલાઈ 2023 સોમવારથી શરૂ થશે.
આ દિવસે સોમવતી અમાવસ્યા છે, જે 26 જુલાઈ 2023 બુધવારે મા દશામાનું વ્રત સમાપ્ત થશે. આમ 17 જુલાઈએ મા દશામાની મૂર્તિ ઘરમાં લાવી સ્થાપિત કરવાની રહેશે. 10 દિવસ મા દશામાની પૂજા અર્ચના કરવાની રહેશે. મા દશામાની આરતી સ્તુતિ કરવી, નિત્ય ભોગ લગાવવો, મા દશામાને શણગાર કરવો, સ્તુતિ પાઠ કરવા, ગુણગાન ગાવા. આમ 10 દિવસ મા દશામાની સેવા પૂજા કરવાથી મા દશામાં તેની દશા વાળે છે. આ નિત્ય 10 દિવસ મા દશામાના વ્રતની કથા સાંભળવી. કહેવાય છે કે જે લોકોને દશામાનું વ્રત કરવું છે પરંતુ કોઈ કારણસર વ્રત કરી શકતા નથી, તો તેમણે આ 10 દિવસ મા દશામાના વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું દશામાનું વ્રત ક્યારથી શરૂ કરવું, અધિક માસમાં વ્રત કરાય કે ન કરાય તેની સંપૂર્ણ માહિતી. હવે સાંભળશું મા દશામાના વ્રતની સ્થાપના વિધિ, દશામાના વ્રતનું મહાત્મ્ય, કથા વાર્તા, મા દશામાની પૂજા કરતા સમયે કયા મંત્રનો જપ કરવો, જેની સંપૂર્ણ માહિતી હવેના વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
દશામાનું આ વ્રત અષાઢ વદ અમાસના દિવસથી શરૂ થાય છે, જે શ્રાવણ સુદ દશમ સુધી એમ 10 દિવસ આ વ્રતની પૂજા કરાય છે. આ 10 દિવસ દશામાની મૂર્તિને ઘરમાં લાવી સ્થાપન કરી પૂજા કરાય છે. એવું કહેવાય છે કે આ 10 દિવસ મા દશામાની પૂજા કરવાથી મા દશામાં ઘરની દશા વાળે છે. આ 10 દિવસ ઘરમાં રહીને જ્યારે જાય છે ત્યારે ઘરની અશુભતા પોતાની સાથે લેતા જાય છે. આમ દશામાનું વ્રત કરવાથી ઘરની દશા સુધરે છે. આ વ્રતની પૂજા વિધિમાં કઈ સામગ્રી લેવી તે હવે જોઈએ. તો એ માટે માટીની સાંધડી બનાવાય છે અથવા તો દશામાની મૂર્તિ કે છબી પણ લઈ શકાય. ગણપતિ દાદાની મૂર્તિ, લાકડાનું બાજોઠ કે પાટલો, લાલ વસ્ત્ર, સ્થાપના માટે ત્રાંબાનો કળશ, નાગરવેલ અથવા આસોપાલવના પાન, નાડાછડી, અબીલ, ગલાલ, કંકુ, અક્ષત, સોપારી, આરતીની થાળી, ફૂલ, અખંડ દીવો, માતાજીને ચડાવવા માટે ચૂંદડી, શ્રીફળ વગેરે સામગ્રી લેવી. આ દરેક સામગ્રીને પાણીની છાંટ નાખી પવિત્ર કરવી. વ્રત કરનારે દિવાસાના દિવસે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર પહેરવા. જે જગ્યાએ પૂજા સ્થાપના કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરી લાકડાનું બાજટ કે પાટલો ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરવું. ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, કારણ કે કોઈ પણ પૂજામાં શ્રી ગણેશની પૂજા પ્રથમ કરાય છે. ત્યાર પછી ચોખા કે ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી. ચૂંદડી હાર ચડાવી, અબીલ, ગુલાલ, પુષ્પ વગેરે સામગ્રી ચડાવવી. દશામાને કંકુનો ચાંદલો કરવો. સાંઢળીને ચાંદલો કરી કળશ સ્થાપન કરવું.
કળશમાં શુદ્ધ જળ ભરી ગંગાજળ ઉમેરી અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ ચડાવવા. તેના પર આસોપાલવના પાન મૂકવા. સૂતરના 10 તાર લઈ કળશ પર વીંટાળવા. બીજા 10 તાર લઈ શ્રીફળ પર વીંટાળવા. આમ કળશ પર શ્રીફળ મૂકી કળશ પર 10 કંકુના ચાંદલા કરવા. શ્રીફળને ચાંદલો કરવો. આમ કળશ સ્થાપના કરી સૂતરના 10 તાર લઈ 10 ગાંઠો વાળવી. આ દોરો પોતાના કાંડે બાંધવો. અખંડ દીવો પ્રગટાવવો. આમ ધૂપ દીપ આરતી કરી શ્રદ્ધા અને પૂરી ભક્તિથી દશામાની વાર્તા સાંભળવી. લાપસીનું નૈવેદ્ય ધરાવવું અથવા માત્ર ગોળનું નૈવેદ્ય પણ ધરાવી શકાય. ઋતુના ફળ અર્પણ કરવા. દશામાના મંત્રના 108 જપ કરવા, ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. આમ 10 દિવસ પવિત્ર મનથી પૂજા કરવી. 11મા દિવસે માટીની સાંઢળી જળમાં પધરાવી અથવા તો ઘરના કુંડામાં વિસર્જિત કરવી. શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર કે વસ્ત્ર દાન કરવું. તન મનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવું. આ પ્રમાણે 5 વર્ષ વ્રત કરવું. પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંઢળી બનાવવી, જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્ર દાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્ય દાન કરવું. શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. જો એ પણ શક્ય ન હોય તો દશામાની 5 અથવા 11 ચોપડીઓ વહેંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ, કેવી રીતે વ્રતનું ઉજવણું કરવું, કેવી રીતે વ્રતની સ્થાપના કરવી. હવે સાંભળશું વ્રતની કથા. બોલો દશામાની જય. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન એ સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે તો કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કાંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવો. દાસી તો ત્યાં જઈ અને બધી જ વાત જાણી આવી. તેમણે કહ્યું, અમે સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ. તેની 10 ગાંઠો વાળી વળી દશામાતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું.
તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત વ્રત બધું ધતિંગ છે. આપણને શેની ખોટ છે કે આપણે એ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાયબી, સંતતિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેપતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી દીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા. રાજા રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો કે ન માનો, પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીંતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સૂકી ભટ્ટ થાય નહીં. એમને હળદૂત કરી કાઢી મૂક્યા. રાજા રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાંત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યા છે. પહેલા રાજ ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડાને ભોયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડ હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું.
રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડપી લીધી. તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુમારનું માથું સંતાડેલું મળ્યું. માં દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ આપ્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે યેન કેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારે જેલમાં પૂર્યા છે. તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે, નહીંતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામા માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું, માં, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી માં, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કાંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં અદૃશ્ય થઈ ગયા.
પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો, સર્વની વેળા વાળજો, સુખ સંપત્તિ અને સંતતિ આપજો, શ્રદ્ધા અને વિશ્વાસ અને સંનિષ્ઠા પ્રદાન કરજો. જય દશામાં. તો મિત્રો, દશામાના વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. માં દશામાં જરૂર તમારા પર કૃપા દ્રષ્ટિ કરશે. માં દશામાં તેના ભક્તોની દશા વાળે છે, તેના પર અમી દ્રષ્ટિ હંમેશા વરસાવે છે. જય દશામાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં દશામાની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.